તો તમારા બધાનો એક જ પ્રશ્ન હતો કે દિકરો છે કે દિકરી, તો તમને જણાવવાનો સમય આવી ગયો છે. તો રામ રામ બધાને, તો કેમ છો બધા? બધા મજામાં જ હશો. તો ફરીથી એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે આવી ગયા હતા જમવા ઘરે અને જમવાનું જોયું તો મસ્ત બધું બનાવી હતું, કારણ કે પાયલને હમણાં થોડું મોરું ને એવું જ ખવડાવવાનું છે, દાળ ભાત ને એવું બધું મોરું મોરું, એટલે તો એના કારણે આપણાને મોરું જ આવે છે, દાળ ભાત જ ખાવો પડે આપણે. મજા આવી ગઈ, કોઈ ચિંતા નહીં. ચિરાગને હજુ આવડો મોટો થઈ ગયો પણ ચિરાગને હજુ ઘોડિયા વગર ઊંઘ આવતી નહીં. આમ તાક તો હે ને ગુસ્સે થઈ જાય જ્યારે હોય ત્યારે. અમારા ભાભી કામગીરી પડ્યા છે. આજ તો એમને બહુ વર્કલોડ છે, કારણ કે પાયલે કંઈ કામ કરવાનું નહીં તો મદદ કરાવશે આખો દિવસ. તો તમને શું અનુભવ થાય સોની કામ કરવાનો? આમ તો એમની સ્ટાઇલ જુઓ ખાલી તમે. તો તમારા બધાનો એક જ પ્રશ્ન હતો કે દિકરો છે કે દિકરી, તો તમને જણાવવાનો સમય આવી ગયો છે, કારણ કે 5 થી 6 દિવસ તો થઈ ગયા છે. હજુ તમને મેં વિડીયોમાં જણાવ્યું નહીં. અમુક લોકો જે પર્સનલી જે આપણાને ઓળખે છે એ બધાને ખબર જ છે, પણ જે યુટ્યુબના જે મારા ફ્રેન્ડ છે એમને કોઈને નથી ખબર, તો એ બધાને જણાવવાનો સમય આવી ગયો. તો ચલો મમ્મી લેતા લેજો ને, મમ્મી જ જણાવશે તમને. તો મમ્મી બેબીને દવા પીવરાઈ રહ્યા છે, તો મમ્મીને પૂછીએ હવે, મમ્મીના મોઢે જ સાંભળીએ કે દિકરો છે કે દિકરી. તો અમારા એસવી બેન પણ આવી ગયા છે બેબીને રમાડવા. નહીં એસવી? નહીં? તો મમ્મી જણાવશે દિકરો છે કે દિકરી. જણાવો બૈડો.
દીકરી હે,
દીકરી હે.
દીકરી છે,
આ બેબી.
બેબી હે બેબી.
મમ્મી મારી ખુશ થઈ ગઈ બહુ.
અરે બેબી મારી
આ સ્કૂલ તે નહીં બેબી?
હોઈ જઈ.
એ તું રમાડવા આવી બોન ને? હે આમ તાક તો હે તું રમવા આવી હે કે રમાડવા આવી હે?
હે
કાલે બોલતી નહીં હસી હો.
તેલ નાખું તો નાખું ને તો ભલે લ્યા તો કમાય નહીં.
તો કહી દે હું ખુશ છું,
એ નાખું હે
હું તો ખુશ જ હોય ને.
હું ખુશ છું. આવી ગયા બધા બબુને રમાડવા, નાની બબુડીને.
તો ખુશ જ હોય.
હે માથું ના બેહવાનું અત્યારમાં.
બેબી તો
તો શું કરવાનું?
હા જો ભાઈ તું ખુશ છે
ઓ ખુશ જ બે બાબા ને એક બેબી.
તો મારે એક જ છે બેબી, બધું શું તું બોમ મારે તો સોપાના પેલા.
તો એમ નહીં પણ બે ભાઈ અને બે બાબા, તારે બેબી અને એક આ બીજી બેબી મહેશની.
અને અમારે બેબી. એ મહેશની બેબી કે બળદેવની બેબી? આમ તાક તો એ આમ તાક કની બેબી?
કની બેબી આમ તાર
પણ કાલની બહુ શરમાય હો, બોલતી નહીં.
બે ભાઈ બે બોન.
ચમ
એ હવે લઈ લેજો, મેં હાલો નહીં પહેરવા.
તો હજુ અમારે બેબીને રમાડવાનું ચાલુ જ છે.
મારે પંખો નહીં લાગતો.
અમારા સોની ભાભી પણ બેબીને લઈને બેસી ગયા હતા, નાની ટબુડીને લઈને.
નાની બેબીને રમાડવી પડે.
અને અમારા રે ને આ ભાપુ બની ગયા છે આટલી ઉંમરે. મારી મમ્મી દાદી બની ગઈ છે, બાપુ બની ગયા છે, કાચી કાકા બની ગયા છે કેટલા લોકો. ને ભાઈ તું ખુશ છે?
હમ. ખુશ જબર.
એવી ખુશ ને વાત જ મેં કીધો, કારણ કે અમારે ચિરાગને અને રાજવીરને એક પણ બેન નથી.
હાલે ને હાલે.
બંને ભાઈ છે, એમને એક એક છોકરો છે ને મારે બેબી છે, એટલે ભાઈ બહેનની જોડી થઈ ગઈ છે કમ્પ્લીટ. અને અમારે એ જ માંગ હતી, બીજું કંઈ જોતું નહોતું.
ડોંટો ડોંટો.
હા, તારે જો તપાસમાં બેસી ગયા રે. આ પોલી મારી હોઈ ગઈ છે ડાઈ ડાઈ. એના મેં હાલ પોલી પાડ્યું હોય. તમે કહેજો શું નામ પાડવું હોય.
રાશિ દોરાય, રાશિ દોરાવો ને.
હજુ રાશિ બાશી જોડાય ને, રાશિ જોડે વિડીયો બનાવશું અને કહીશ શું નામ પાડવું.
જોરાવો ને આમ બામ પાડીએ.
રમવા હાલે રમકડા દે?
કશું લઈ આવજો.
એ બોનને રમકડા હાલે તે?
કાલ જાહું.
ચમ
ના.
સબ સમજાવ.
તારે બોન નહીં?
બાર ફરવા.
કાલ જાહું.
કની બોન હે?
એમ કર, કાલ સવારમાં આપણે બી વાડે જાહું, વહેલા સવારમાં ઉઠી જાય.
અરે પણ સાંભળવા દેતા ને, શાંતિ રાખી બે ને, મારો બ્લોગ ચાલુ હોય તો.
તને કહું, સવારમાં દયા જુબી થોડું કેટલું ભૂખા.
તો કને મારીશ તું? તો અત્યારે હું મારો દીકરો હૂતો જુઓ, કેટલો શાંત હૂતો હે. હા હોતું. હેલો નાના યુટ્યુબર. એની મમ્મી એ હોતી હે, બબુડું આ હોતું હે, અને એના પપ્પા આવે હોતો હોય તો અમે બેઠો રહે, કોઈ ચિંતા નહીં. પંખો ચાલુ એટલે અવાજ ક્લિયર નહીં આવે, હું હરવે હરવે બોલું, કારણ કે બબુડું જાગી જાય. હમણાંથી ઓછું બોલવું પડશે ને હરવું બોલવું પડશે. નહીં મોટું? આજનો દિવસ કંઈક આપણો આવો રહ્યો. તો નવો વિડીયો આવશે એમાં રાશિ બતાવીશ. તમારી રીતે કોમેન્ટ કરજો, કોમેન્ટ આવશે તો પસંદ કરશું એકાદ નામ એવું સારું લાગ્યું તો. તો ચલો, આજનો બ્લોગ કંઈક આવો રહ્યો અને આજનો દિવસ કંઈક આપણો આવો રહ્યો. બ્લોગ સારો જ લાગે તો બ્લોગને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.